અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા ધોરણ દસ પાસ ઉપર સહાયક ડ્રાઈવર કમ પંપ ઓપરેટરની કુલ અઠ્ઠાવન જગ્યાઓ ઉપર ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો આજે આપણે આ વિડીયોમાં કુલ અઠ્ઠાવન જગ્યાઓ પર જે ભરતી બહાર પાડવામાં આવેલી છે સહાયક ડ્રાઈવર કમ પંપ ઓપરેટરની, તેના વિશે આજે માહિતી મેળવશું. જો તમે sanjay uvach YouTube channel પર નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી તમને તમામે તમામ માહિતી, ભરતી યોજના અને દરેક માહિતી તમને તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા તારીખ સત્યાવીસ ત્રણ પચીસથી ના રોજ ઉમેદવારો પાસે ફક્ત ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલી છે, જેમાં જગ્યાનું નામ છે સહાયક ડ્રાઈવર કમ પંપ ઓપરેટર. જગ્યાની કુલ સંખ્યા છે અઠ્ઠાવન, જેમાં છવ્વીસ બિન અનામત, ચાર અનુસૂચિત જાતિ, આઠ અનુસૂચિત જનજાતિ, પંદર ઓબીસી માટે અને પાંચ આર્થિક રીતે નબળા વર્ગ માટેની છે. તેની શૈક્ષણિક લાયકાત વિશે આપણે આગળ વાત કરીએ તો એસએસસી પાસ અને છ મહિનાનો ફાયરમેનનો કોર્સ અથવા ડ્રાઈવર કમ પંપ ઓપરેટરનો કોર્સ સરકાર માન્ય સંસ્થામાંથી અથવા આઈ આઈટીઆઈ કોલેજમાંથી પાસ કરેલો હોવો જોઈએ. ફાયરમેન તરીકેનો પાંચ વર્ષનો ઓછામાં ઓછો અનુભવ અને ડ્રાઈવરનો ટ્રેડ ટેસ્ટ પણ પાસ કરેલ જરૂરી છે. પંપ ઓપરેશનની સંપૂર્ણ જાણકારી ધરાવતો હોવો જોઈએ. હેવી પેસેન્જર, હેવી ગુડ્સ વ્હીકલનું લાયસન્સ ત્રણ વર્ષનું જૂનું હોવું જોઈએ. તમામ વાહનો ચલાવવાની જાણકારી તેમજ પ્રાથમિક રિપેરિંગની જાણકારી હોવી જોઈએ. ટ્રેડ ટેસ્ટમાં પાસ થવું ફરજિયાત છે. સિલેક્શન થઈ ગયા પછી ત્રણ માસમાં વર્કશોપમાં ટ્રેનિંગ લેવાની રહેશે. રોસ્ટરના નિયમો અને સિનિયોરિટીની લિસ્ટના આધારે કાર્યવાહી કરવાની રહેશે. ટ્રેડ ટેસ્ટ ટ્રેડ ટેસ્ટમાં પાસ થવું ફરજિયાત છે. સક્ષમ સત્તા દ્વારા નક્કી કરેલ ટ્રેડ ટેસ્ટ પ્રમાણે અનુસરીને સ્થળ ઉપરથી ગાડી ચલાવીને નિયત કરેલ સ્થળ ઉપર લાવી ત્યારબાદ પંપ પીટીઓ ઓપરેશન કરી બતાવવાનું રહેશે. જે તે વાહનના એન્જિનની પ્રાથમિક માહિતી હોવી જરૂરી રહેશે. આગળ વાત કરીએ તો કે શારીરિક લાયકાત કઈ જરૂર પડશે? ઊંચાઈ ઓછામાં ઓછી એકસો પાંસઠ સેન્ટીમીટર, મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે ઓછામાં ઓછા એકસો બાસઠ સેન્ટીમીટરની, વજન ઓછામાં ઓછું પચાસ કિલોનું, છાતી ફૂલાવ્યા વગરની છોતેર સેમી અને ફૂલાવ્યા બાદ એક્યાસી સેમી, બંને વચ્ચે પાંચ સેમીનો તફાવત હોવો જરૂરી છે. આંખની અન્ય ખામી જેવી કે કલર બ્લાઇન્ડનેસ અને ત્રાસી આંખ ન હોવી જોઈએ. ડીસીઓ તરીકેની ફરજ બજાવવામાં બાધારૂપ કોઈપણ જાતની ખોડખાપણ ન હોવી જોઈએ, જેમ કે ફ્લેટ ફીટ, નોકવિચ, પિજિયન ચેસ્ટ, ખૂંદ, અસામાન્ય શારીરિક વર્તણૂક, બહેરાશ.
હવે મિત્રો, આપણે એટલું જોઈએ પછી પગાર ધોરણ કેટલું મળશે? હાલ ફિક્સ વેતન પ્રમાણે છવ્વીસ હજાર ત્રણ વર્ષ સુધી, ત્યારબાદ કામગીરીના મૂલ્યાંકનને ધ્યાન લઈ લેવલ ચાર પે મેટ્રિક્સ પ્રમાણે પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર સોની ગ્રેડ પેમાં બેઝિક પ્લસ નિયમ મુજબ મળતી શકતા અન્ય ભથ્થા મળવા રહેશે. વયમર્યાદા પાંત્રીસથી વધુ નહીં નહીં સિવાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય તો. મિત્રો, ઓગ ત્યારબાદ આગળ વાત કરીએ કે ઉમેદવારોએ અરજી દીઠ બસો ને પચાસ રૂપિયાનું અરજી લાઈન ઓનલાઈન અરજી ફી ભરવાની રહે છે. ઓનલાઈન અરજી ફી તમારે ત્રીસ ત્રણ પચીસ સુધીમાં ભરી રહેવાની છે. છેલ્લી તારીખ ત્રીસ ત્રણ પચીસ છે, બરાબર? અને ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેના તમામ આખો વીડિયો, કઈ રીતે ફોર્મ ભરવાનું, કઈ રીતની બધી કાર્યવાહી કરવાની છે, તમામે તમામ માહિતી તમને સંજય વાચ યુટ્યુબના અગાઉ આપેલા વીડિયો ઉપર જઈને તમને મળી શકશે. અને